હું છે Ramesh Bharda અને આજે અમે અવધભાઈના ભંગારને ડેલે આવી ગયા. તો કોઈ પણ ખટારાની વસ્તુ તમારે ભંગારમાંથી જોતી હોય તો મળી જશે. તો તમે જોઈ શકો છો, આ છે અવધભાઈનો ડેલો ને આ છે જોઈને અવધભાઈના મોબાઈલ નંબર. તો આનો કોન્ટેક કરીને અવશ્ય માલ ભંગારમાંથી ખટારાનો કોઈ પણ લેવા આવવા પધારો, નમ્ર વિનંતી. તો આ છે અવધભાઈનો ભંગારનો ડેલો ને આપણે ઘસા મળી જાય છે અહીંયા. રોલ, છકેડા, બેરિંગો, આ તે ટોટલ વસ્તુ મળી જાય છે. તો ભંગારનો ડેલો છે મોટો જબરદસ્ત. અવધભાઈ કાજલી ફટકે હો, કાજલી ફટકે ડેલો છે ભંગારનો. જો આપણે ખટારાના ગાડીના ગેર પણ અહીંયા મળી જાય છે ભાઈ. જો ગેરો અહીંયા પડ્યા છે, વ્હીલ પ્લેટો પણ મળી જાય છે ગાડીની. આ છે અવધભાઈનો ભંગારનો ડેલો, કાજલી ફાટકે, વેરાવળ, ગીર સોમનાથ હો. હા, તો જો અમે અહીંયા રોડ લેવા આવી ગયા છે. વિમલભાઈ મોકરિયા કારીગર છે. જો આવા માયલા રોડ લેવાના છે અમારે, અહીં મળી જાય છે. જો એ રોડ લેવાનો છે ભાઈ. તો આ અવધભાઈનો ભંગારનો ડેલો, ઇન્જિન મળી જાય. જો ખટારાની કોઈ પણ વસ્તુ ભંગારની લેવા અહીંયા અવશ્ય પધારો. તો અહીંયા જો ભાઈ, ઇન્જિન મળી જાય છે. પછી ડિફ્રેશનનું જો સામે પડ્યા, ડિફ્રેશનનું મળી જાય છે. તો આ ઇન્જિન પડ્યા અહીંયા, ઇન્જિન મળી જાય છે ભાઈ જૂના આપણે. હવે આખું ઇન્જિન, જો ઇન્જિન પડ્યું હોય ભાઈ. ટોટલ એક સાધન મળી જાય છે ભાઈ આપણે અહીંયા અવધભાઈની અહીંયા.